એ સાંભળો છો? એક ગ્લાસ પાણી લાવજો તો. ઓ ડોહા, કઈ ગયા? સાંભળો છો કે નહીં? સાંભળતાય નહીં.
હલો, પોણી.
કઈ ગયા હતા? કેટલી બૂમો પાડી તમને મેં.
ઓ બાપા, ઘરનો કામ કરતો હતો, વાસુ તો ભરતો ભરતો આવ્યો. મેં તો આને સરપંચ બનાવી, એમ તો મહિલાની ટિકિટ હતી ને આપે તે સરપંચનો ફોર્મ ભરાયું. પેલા હું સરપંચ હતો એટલે ગામનો રાજા હું હતો. અત્યારે તું સરપંચ બની ગઈ. અત્યારે તું તો ઘરની ગામની બેની રાજા થઈ ગઈ. અહીં ડોહી, મેં તો તને ખાલી કહેવા ખાતે સરપંચ બનાવી છે, બાકી વહીવટ તો બધો મારા કરવાનો છે.
સરપંચ છું ને હું.
ઓહો, ઘરની સરપંચ, બધાની સરપંચ તો બધો વહીવટ તો તું જ કરે છું.
અને ઘરની હા, તો બધો વહીવટ કોને કરવાનો હોય? હા, તો સરપંચને કરવાનો હોય. સરપંચ હું છું અત્યારે. લો હેડો, આ મૂકીને આવો.
ઓહો, હા, બોનો ભૂઠું ભૂઠું સમજી સરપંચ બનાવી દીધી. મેં કહું પણ નામ તો કેવી ખાઈ, પણ શું ડોશી તો માથા બહાર નીકળી, કટકી નહીં આવતી પાછી. હા,
તમારે શું કરવું છે પણ?
આ ઓટો મારતા હું ગમવા આવું.
હા જાઓ,
એક બે છે ને ગ્રાન્ટ પાસ કરવાની છે, જોતા આવું.
હા જાઓ, જોતા આવો.
એ સહી સિક્કો કરી આપીશ ને,
પેલા જોતા તો આવો તમે.
બધો વહીવટ થશે કીધું છે.
થોડું ઘણું
હવે આપણે થોડું ઘણું જ ખાવાનું હોય છે. રાજભાઈની ઘરની ગ્રાન્ટ ના બધું પાસ કરવાનું, ગટર લાઈન બધું તો મેં એમને કીધેલું છે, તો સહી સિક્કો કરી આપજે.
મળશે ખરું ને અંદર?
ઓહો, મળશે બાપા, ગામના જ છે, ગામમાં બહુ સારું નહીં ડોહી.
સારું જાઓ હેડો, જે હોય એ વહીવટ કરીને આવો.
આવું.
ઘરના બધા કામ પતી ગયા છે ને?
ઓ બાપા, વાસુદેવ ભરવાનું બાકી હતું, ભરી લીધો. આ પાણી લઈને આવ્યો.
અરે ડોબાને પાણી પીવડાવતા જજો.
એ બાપા, બધું કરતો જઈશ.
હા જાઓ. કેટલી માથે જવાબદારી આવી ગઈ છે. ઘરની આવી, આ સરપંચ બની એની જવાબદારી આવી. કઈ કઈ નિભાવું બાપા? તો સજે નવરી જ નહીં પડતી. બેહવાનોય ટાઈમ નહીં હોતો મને તો. આ ડોહા ગયા જ નહીં?
આ ગામના સરપંચ શું બન્યા છે નાના કહું છું. આ ભોલુભાન ડોશી એનું નખો જાય, એનું હરગમાં સારું નહીં થાય નાના કહું છું. ઓવે આખી ગામની ગ્રાન્ટોન બાન્ટોન ગટરોન બટરોન ઢાધરોન બાદરોન રોડ ને આરસીસી બધું ખાઈ ગયો છે નાના કહું. એ ડોહીને તો બુદ્ધિનો સોટોય નહીં. આ ભોલુભાઈને નહીં જોડે જોડે કશું નહીં. આ તો ગામમાં ભાઈબંધ થાય છે ને એટલે ચૂંટણી વોટ થઈને લાયા. બૈરાની સીટ હતી એટલે અમને લાયા, અને અમને તો કશું અમારા આરસીસી ને બ્લોક નાખવાના નહીં. આવો આવો, તમારી જ ગુણ ગવાય છે વાંકણ. હવે એટલે આ તમારા બૈરાને શું બુદ્ધિનો સોટો જેવું છે કશું એમ કહું છું નાના.
બોલો રાજભા. હવે બૈરા તો બુદ્ધિ છે, તાર તો સરપંચ બની છે ને.
અલ્યા પણ આ બધી ગ્રાન્ટો બધી પાસ થાય છે એમાં અમારું તો ચોક કરો. આ પથ્થર પથરા નાખવાના છે.
આ એની હાટું જ આવ્યો છું. આ મેં કહું તમારા ઘરની છે ને, આપણે ભરી દઈએ આવાસ યોજનામાં ફોર્મ.
તે દાડો સરપંચમાં બહુ કહેતો હતો કે આ ઝૂંપડું ભાઈ આ બે વરસ થઈ ગયો આનું આમાં રહું છું જો જોઈ.
કરાવો કરાવો કઈક પૈસા. આવતા વર્ષે ચૂંટણું ત્રણ વર્ષ પર આવે ને, નંબર લાગે પછી કોમ કરેલું બતાવવું પડે.
પણ આવતા વર્ષે તો સરપંચમાં હું જ બનવાનો છું. આ તો ડોશીને ફોર્મ ભર્યો, મેં ભૂલ કરી છે, પણ શું કરું હવે? આ ડોશી વ્યવહારમાં કશું સમજતી નહીં.
તમને ભલુભા, તમને ખબર છે ને, અમારા ઘરના પંદર વોટ છે, એ પંદરે પંદર વોટ તમારા પડે છે, એટલે તમારા વિચારવું પડે અમારું પહેલું.
બધું વિચાર્યું છે, પણ ડોશી છે ને આમ ખિસ્સું ગરમ કર્યા વગર નહીં સમજતી.
હા,
બાકી તમારે તો તમે રૂપિયો ના લઉં, પણ મારા ડોશી છે ને સહી સિક્કો નહીં કરે. અને એવું હોય ને તો સરપંચ, મારા ડોશીને એકવાર મળવા આવજો. ઓકે, કેમ કે સરપંચ તો એ જ છે, એને સહી સિક્કાની જરૂર પડે.
પણ બીજા ગ્રાન્ટમાંથી ચોક લઈ લેજો પૈસા, મારે પણ ગરમ કરવા ચો આવે કીધું એમ કહું છું.
આ તમારો મોટો ઉપકાર છે, હું સમજુ છું. તમે સરપંચ બનાવ બહુ સહયોગ આપ્યો છે.
બહુ મદદ કરીશ હવે.
હું શું કરું? આ પેલી જમના ડોશીને ઘર આગળ પર ગટર ઉભરે છે ને, તો એને કીધું હરખું કરાવવાનું, પણ ભાઈ ડોશી મારી છે ભડવા જાય છે, કશું કરતી નહીં. હવે તો એવું હોય તો તમારી તમે તમારી રીતે સમજીને વ્યવહાર કરી લેજો.
વ્યવહાર કરવો પડશે એમની જોડે,
હું બે જમના ડોશીની બાજુ ઓટો મારતા આવું.
પણ જરીક ઓછું કરાવજો પૈસા બધું આમ, પછી તો અમારે જ કરવાનું વારો આવે એવું થઈ જાય. પૈસા તમને આલીને પછી સરકારનો શું લાભ લેવાનો પાછો?
ના ના, બધું કરાવીશું તમારે ભાઈ, ભરાઈ દઈશું.
આ જો આ ધાબુ ભરવાનું છે જો, બરોબર?
આખા ગ્રાન્ટમાં તમારું ધાબુ ભરાઈ જશે ને હવે ચોકમાં તમારે છે ને બ્લોક બી નખાવાનું કહું છું.
હા હા હા, પેલો જાજરો બનાવવાનું કીધો એ બનાવવાનો છે પાછો.
બધું થઈ જશે, બધું થઈ જશે.
હા હા
આ ગ્રાન્ટ આવે ને એમાં તો તમારી દિવાળો તો તૈયાર છે, પૈસા બચશે, બરાબર?
હા, બચ્ચે
ધાબુ ભરાઈ દે, સંડાસ બાથરૂમ થઈ જશે, બધું થઈ જશે.
કલરે મારાઈ દેજો ભેગો ભેગો. હા બસ એમ.
પૈસા તો તમારા ખાતામાં જવાના ને, પણ મારા ડોશીને થોડી સમજજો.
હો,
બાકી મારી ડોશી છે ને સહી નહીં કરે.
કશો વાંધો નહીં. ના, હું તમે સમજાવજો ને, હું થોડું આમ પાટલા બાઈને હાલ દઈશ એમ.
હવે મારા કયામ તો નહીં રહી સરપંચ બન્યા પછી.
હું પાટલા બાઈને હાલ દઈશ તમને પૈસા, તો સમજાવી દેજો ને. હા હા,
હું સમજાવું, તમે ના હોય તો ઘેર ઓટો મારો તો હું જમના ડોહીને જતા આવું.
ગેસ ડોશી ઓહો પાછો.
ઓહો ઓહો, ડોશી ના કહે, સરપંચ કહેજો નકર.
એટલે પણ તમારી આગળ ડોશી કહેવાનું, એમના આગળ ના કહેવાય.
હા,
શું નામ રાખ્યા સરપંચનું?
પુષ્પા નામ તો
પિક્ચર પ્રમાણે નોમે પુષ્પા રાખ્યું છે.
નામ તો પુષ્પા જ છે.
મારું બેટું કશો વાંધો નહીં, જાઉં જાઉં ઘેર.
ભાભી ના કહેતા, સરપંચ મેડમ કહેજો.
એવું પાછું મનથી બોલાવવું પડશે, કરાવવું જ પડશે.
ઓવા,
ઘર જે ગધેડાનો બાપ કહેવાનો છે, આ ઘર કરાવવાનું છે, જવું પડશે. ઘેર જ છે ડોશી.
આ જમના તમને પોત આ ત્રણ વર્ષ કરી નાખજો, બે વર્ષ તો જતા રહ્યા, હવે ત્રણ વર્ષ રહ્યા.
પછી તમારે આવવાનું છે, પછી આપણે પેલા ખેતરનો અમે કરાવવાનો છે, યાદ છે ને?
ઓહો, પછી મારા જવાનું છે.
એ તમારે જ કરવાનું છે બધું.
બાપા, બધું થઈ જશે. હું સરપંચ બને તો બધું થઈ જશે, પણ આ ડોશી અડધા મગજની છે, એમાં લોચો પડે.
હા એમ. આ બૈરાન સીટ આવી ને એમાં લોચો થઈ ગયો. ઓહો, એટલે હું હેડું ઘેર.
હવે જાઓ તમે હટાવો, જમના ડોહીને જતા આવો.
હા, ભર તો પાછું પેલું મારું.
બધું સંભાળ્યું જ છે. બોલું પણ ડોશી બોલું પણ કયા નહીં તો બોલું પાછું સંપૂર્ણ સંભાળે. આપો પતિ સંભાળજો, સંભાળજો.
હલો, હા હા, મને બધી ખબર છે. આજે મીટિંગ છે, મીટિંગમાં આજે બધો ફેસલો થઈ જશે. હા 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 હા, એ તો ખબર જ છે ને બધાને. હા હા, તો વાંધો નહીં, આવી જજો તમે. ઓકે ઓકે, વાંધો નહીં, ચલો.
પુષ્પા મેમ સાહેબ, વાત જોવા એમ છે કે સરપંચ બન્યા પછી મારું કામ જરીક અટકી ગયું છે. હવે વાત જોણે એમ છે, તમને બધી તો ખબર છે, પણ અત્યારે વાત ફોડ પાડીને કહું તો સારું પડે એમ.
ફોડ પાડીને કોણ તો ખબર પડે.
જો મારું ઘર તો જોયું છે તમે, હવે ગ્રાન્ટમાં પાસ થઈ ગયું છે.
હા, જોયું જ છે ને.
હવે એને નેવે મોભે નરિયા ચડાવવાનો છે. નરિયા એટલે ધાબુ ભરાવાનું છે, નહીં પ્લાસ્ટર. બે વર્ષથી સરપંચમાં તમને કહ્યું છે, હજુ કશું થતું નહીં.
પણ જે કાયદેસર થતું હોય ને એ જ થાય, વધારાનું ના થાય.
ગ્રાન્ટમાં પાસ થયું તો કરવું તો પડે ને પૈસા. એ મારે ગ્રાન્ટ પાસ થઈ ગયેલી છે. સરપંચ બનાવવામાં અમારો બહુ મોટો ભાગ છે. અમારા ઘરના પંદર વોટ છે, બધું વોટ તમને આલે ને તમને સરપંચ બનાવે. બે વર્ષમાં શું કર્યું? કશું નહીં. આ તું એવું ને એવું છે. આ વર્ષે થઈ જાય એવું કંઈક કરો.
તમારા પંદર વોટે થોડી હું સરપંચ બની છું.
એટલે આ પણ ગામમાં ઓળખાણ કેટલી છે. આ ભોલુભાઈ મારો લંગોટિયા ભાઈબંધ, અને એમનું બૈરો તમે, એટલે તમને ફોર્મ ભરીને તમને હું આગળ લાયા અમે.
હા, કશું થવાનું નથી. જે થતું હશે કાયદેસર એ જ થશે, બીજું વધારાનું કશું થવાનું નહીં.
એટલે આ પણ હું કાયદેસરની જ વાત કરસ મેડમ.
કાયદેસરમાં જે બ્લોક જ આવે છે, બાકીનું કશું આવતું નહીં.
કેમ નહીં આવતું? આ બધું છે ને આખા ગામમાં બધે કરાવો છો ને અમારું કરવાનું થાય તો તમે આવો.
આ તે ગરીબ, જે તમે ગરીબ છો,
એટલે ગરીબ નહીં તો શું થયું
આ જે ફોર્મ ગરીબોનું જ પાસ થાય છે.
મેડમ? તમારે કાગળિયામાં સહી કરીને જ કામ કરવાનું છે, શું વધારાનું કરવાનું છે એમાં?
તમે ગરીબ છો?
એટલે ગરીબ નહીં તો પણ તમે રૂપિયા વાળા તો બધું લોચ લઈ લઈને બધું કરો છો, ચાલે.
સરકાર છે ને ગરીબોને જ ઘર બનાવવાનું એ મળે છે.
એટલે કશું વધુ નહીં, પણ અમે ગરીબ નહીં, પણ અમારું જે થતું હોય તો કરી આલો બધા.
આ તમારા આગળ જે બ્લોક નખાઈ આલીશ અને જે ગટરનું જે એ છે ને એ તમારા આગળ કરાયેલ છે બીજે.
અમે પાંચ પછી જે લોટ લેતો લઈને અમારું કામ કરતો બાકી
એટલે તમે મને હું લોટ એ સમજી છે તમે મને કાયદેસર તમારા પર કેસ કરી દઈશ કે સરપંચને લો ચાલો તો તમે.
તો લેશે જ બધા સર. એટલે પણ શાંતિથી વાત કરું, પાંચ પછી લઈને અમારું કામ કરી નાખો પૈસા.
હા, પછી તમને હું તો કઈ એ દેખાવ છું, પૈસા ખાવ દેખાવ છું?
એટલે પણ કરવામાં શું હતો એમ કહું છું.
જે કાયદેસર થતું હશે એ જ થશે, બાકી કશું જ નહીં થાય.
તમે ભોલુભાના વહુ છો ને એટલે સારું છે કે અમે ભોલુભાના ઓળખાણે અમે આટલું તમને આગળ લાયા, એટલે ચૂંટણી તો બેહાડ્યા, તમારું કામ જ નહીં કરવાનું તમારે.
હા, ઉભા થઈને હેડવા મળો, નકર વધારે પડતી થઈ જશે. આજે ફોર્મ એ થઈ છે ને એ તમને રદ કરાવી દઈશ.
એ તો દેખાય જ છે અમને કે તમે કેટલું મોન રાખ. આ તમે સરપંચ બન્યા તમે ખુરશીમાં બેઠા, અમારી નીચે બે, આ અમારું મોન છે જો.
આ તો સરપંચ ખુરશીમાં બે ને થોડી બેસે.
પણ તમને એટલી હોય હોવી જોઈએ કે ગામના આગેવાન આવે છે બેહાડીએ ખુરશી, કશું પાણીનો ભાવ નહીં પૂછતા તમે.
તો અમારા ઘરના થોડી રૂપિયા તમને નાખીને બનાવી લે.
હજુ સરકારનું જ છે, પણ તમારે બધું આમ હોય જ કરી લેવું છે.
ઓ લઈ લેવું છે બધું.
આ એમના બંગલા નહીં બોધ્યા
આ તે સરકારના નહીં, અમારા પોતાની મહેનત ના છે. સરપંચ હમણાં હમણાં બની છું.
બે વર્ષથી સરમાન બંગલા બન્યા, ખેતરોના ખેતરો પચા પાડે લોકોના, ગટોરે પચા પાડી, જાત્રે પચા પાડ્યા.
અરે તમે ઉભા થઈને હેડવા માંડો ને,
આ તો નાના મોઢે મોટી વાત કરાવો છો ને નાના કહો છો.
જે થતું હશે એ થશે, બાકી કશું થાય નહીં.
આગલી
એના કરતા તમે ઉભા થઈને હેડવા માંડો.
આગલી ચૂંટણીમાં કોણ જીતે છે હું જોઉં છું હવે. જો
હા હા, જોઈ લેજો.
એ સરપંચ બન્યા છે નાના કો.
આઈ ગયા મોટા પાસ કરાવવા. સહી જ કરવાની કઈ એમને એમ કઈ સહી થતી હશે? એમને મને સરપંચ લોકોએ બનાવી છે. વોટ આલવામાં તો રૂપિયા ભરી ભરીને લીધા છે, એમને એમ થોડોક હું પાસ કરાવી આલું.
એ તો વસૂલ તો વારવા જ પડશે ને.
સરપંચનો તો નખો જ જાય, એની નવાઈની એને બનાવી સરપંચ એના ઘરની હોય એમાં આ પાણી બધું ગટરમાં ઉભરાઈ જાય, એનો નખો જ જાય પુષ્પાડીનો. અને જે વોટ આલવા લેવા આવી હતી તો ભીખ માંગતી આવી હતી, કુકરો બધાને વેચ્યા હતા. એનો ધણી આખી જિંદગી કરી ગયો ને હવે એવી કરવા બેઠી ને ઘરના ફોન તો ઉપાડતી નહીં. નવાની સરપંચ બિઝી ને બિઝી બોલે. જો અમે તો અંગૂઠા જ છાપે એની આગળ, એની આગળ તો તમે અંગૂઠા જ છાપો એમ. બહુ મોટી હોશિયારો ઠોક્યા તો.
એટલે જમના ભાભી, ઓમ છો હેડે તમે?
આ પેલી સરપંચની ઘેર.
હું તો જઈને જ આવ્યો, કશું કામ નહીં કરતી, મને તો ધક્કા મારીને કાઢ્યો મેલ્યો.
વોટ લેવાનો હતો ને તો દિવસમાં ત્રણ ત્રણ વાર સલાડા ચાટવા આપણા ઘેર આવતી હતી ને ચાય આપણે મૂકવાની. અને પાછી પચાસ રૂપિયાના ચવાણ પેકેટમાં વોટ લઈ ગઈને આપણે મૂર્ખો વોટ આલ્યા એમ.
અને પાછું બે વર્ષથી મારી ગ્રાન્ટ પાસ થઈ છે, કશું નહીં કર્યું. મારા ઘરને પ્લાસ્ટર નહીં, ધાબુ નહીં ભર્યું, નહીં બ્લોક નાખ્યા, નહીં આરસીસી ભર્યો. આજે ગયો ને તમે શું કે ખબર, જે ગ્રાન્ટમાં થતું હોય ને એ જ થાય કે કશું ના થાય. હવે પૈસા ઢીલા કરો તા કોમ થાય. આપણા પૈસા આપણે કોમ કરાવવાનું.
તમે તમે એની હોડમાં પેલા ભોલુભાઈ હોડમાં તમે બેઠેલા ત્યાં તો પેલું અઢીસો રૂપિયાનું સલાડું કુકર લઈને આપવા આવી ને તો પછી કે લઈ લે કે લઈ લે કે જેમના ભાભી પેલી મમતાને વોટ આલવાનો હતો તો તમે એની હોડિયામાં બેઠા જોડે ને જોડે ફરતા હતા તમે ને તમે જોડે ને જોડે ફરતા. આ નખો દ્વારી આખા ગામનો નખો દ્વારીને બેઠી અને એને કે છાપલું તો ધાબુ કર્યું ધાબુ.
અલ્યા પણ ભોલું બાબા લંગોટીયો ભાઈબંધ એટલે હારે લે, હારા હારી કર્યું અમે તો ભાઈ. બાકી શું એને વાટા અમે થોડા રાખતા. અને આ તો વોટા વોટ લઈને કોમ ના કરે ને તો મોણા કોમનું શું પરી? અત્યારે એટીટ્યુડ છે બહુ.
પણ પણ તમને બુદ્ધિ નથી પકડી, અંગૂઠા છાપ છે.
પણ ઘરવાળો તો ભણેલો છે ને. લે હેડો જઈએ એમને ઘેર, હેડો.
હવે એનું કામ ને ઘરવાળાનું નામ એવું થઈ ગયું છે તો એનું નામ ને ઘરવાળાનું કામ. અત્યાર સુધી એનો ઘરવાળો સરપંચ હતો ને તો એ ફૂલી પાથરી આમ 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 હેડતી હતી, અને અત્યારે તો આમ જો કેટરીના કેફ હોય એમ હેડ્યા અંગૂઠા છાપ.
અને
અને આપણે મૂર્ખો કે એના મેં અંગૂઠો દબાયો.
એ અંગૂઠા સાફ છે ને અત્યારે બધાને ભણાવે છે. ના ના હું એને ઘેર જો ને મને નેચે બી હેડે બોલો, ખુરશી ને પાણીનો ભાવ ના પૂછ્યો.
બધાને ભણાવે જ ને પેલું કુકર આપી ગઈ ને એને તઈની વિષય પૂરી નહીં વાગતી. એ તકરારી પેલા ચોહી લઈ આવી હતી સેલમાં, એવા કુકરો આપે છે. એ પેલી કોકિંગ કે તો કુકરે ફાટ્યું એનું.
હાય હાય, એવું થયું? લે હેડો જઈએ.
તારે તમે હાચવજો.
કશું ને અમે તો હાલ ભંગારમાં દઈશું, આપણે શું કરવું? લેડો ને ઘેર જઈએ. તમારો પ્રોબ્લેમ ને મારો પ્રોબ્લેમ એક જ છે.
તાર શું
હેડો.
અરે તો તમે.
હવે સરપંચ બને તો પગે મારે દબાવવાના વાત કરે. તું તો ગામની સરપંચ છું, ઘરની નહીં વાત કરે. એક તો ઘરના કચરા પોતું ને વાસીદું કરું એટલું ઓછું, હવે પાછા પગ દબાવવાના.
તમે સરપંચ હતા ત્યારે તમે પગ કોણ દબાવતું હતું?
હવે એ તો તારો ધર્મ છે, પત્ની ધર્મ, પત્ની.
હા, તે અત્યારે સરપંચ હું છું તો પગ તમારે દબાવવાના.
અ, પણ હું શું કહું છું, આ પગ તો હું દબાવું છું, આ તો સેવાય કરે છું બરોબર, પણ અ, તે રાજભાના કાગડે પર ખાઈ સહી કરી દે ને, એ કેટલું બોલતા બોલતા જતા હતા.
હા બોલો. એ તો બોલવા દો ને, એમને એમ કઈ સહી કરી આલાતી હશે? આપણા ઘરનું કઈ થોડું આપી દેવાનું હોય આપણે.
પણ સરકાર આપે છે ને, એમની લીધે આપણે જીત્યા છે. જો એમના ઘરના વોટ, એમના ફળિયાના વોટ, ટોટલ દોઢસો વોટ અપાયા છે, ત્યાં તો તું જીતીશું. અરે ભાઈ, જમના ભાભીનું એમના ઘર આગળ ગટર ઉભરાય છે ને, બધું પાણી એમના બાયણામાં ભરાય છે. એ તો બહુ ગાળો બોલે છે.
બોલવા દો, આપણે તો સાંભળવા જવું છે.
ઓહો, ભગવાન, ગામમાં વાત તો થાય, બીજી વાર ચૂંટણી જીતવાનું છે.
સારું, તમે આમ હાથ લઈ લો. આ તમે એમનું આ પગ દબાવો છો કે પછી પગ દબાવતા દબાવતા એમનું કોમ કઢાવવું છે?
આ કોમ કરાવનો, તું સરપંચ છું, બધી બધા લેવાનું ના હોય આવું બધું તો તારું કોમ આવે. આ
તો મારે ચો લેવાનું છે અંદર, કશું લેવા ખાવાનું છે?
ગટર ઉભે તો ગટરનું તો કામ કરાવવું પડે ને.
તો ગટરનું મેં કઈ કામ કરવાનું ના પાડી છે?
તો ચાલે એક મહિનાથી ગટર બ્લોક થઈ છે, બધું ભાઈ એમના ઘર આગળ પાણી ભેગું થાય છે.
તો તમારી તિજોરીમાં જે થપ્પીઓ મેળવી છે ને, આપણા ખેતરની જાયલી આપી દેજો અને કામ ચાલુ કરાવી દેજો.
અને પંચાયતમાં રૂપિયા છે, એના રૂપિયાથી કામ કરવાનું ને. આ ગટર સાફ કરવાનું કે પત પત્તી લેવાના છે ના રખાય.
હા તો મેં કઈ કહું છું તમને કે મારે પાંચ પચીસ અંદરથી મળવા, હવે કશું મળવાનું જ નહીં અંદરથી.
એમાંથી તો કશું ના મળે. હવે તો બે બ્લોકમાંથી થોડે ગ્રાન્ટ ખાઈ જાવ તો ચાલે, અમનું ઘર બનાવવા આવે છે ને કોમ આવે તો પાંચ પચીસ રૂપિયા લઈ લઉં તો ચાલે. હા, આવું કોમ નાનું નાનું તો કરવું જ પડે ને. આટલી બધી લાલચ હાઈ નહીં, આ તો ભ્રષ્ટાચાર કહેવાય. મેં કોઈ દાડો કોઈનો રૂપિયો નહીં લીધો. સરપંચ હતો ને તો કોઈનો રૂપિયો લીધો છે?
એટલે તમને સરપંચ બનાવ્યા લોકોએ, એટલે મને બનાવી. હે
એ તો મારા નામના લીધે. આ તો તો મારા નામનો ફાયદો ઉઠાવશું.
આવ
મને તો કહેવું જ બધું છે ને,
બેકાર છે, મને કશું કહેવાનું જ નહીં.
કહેતો જ નહીં કશું.
બહુ લાગતું હોય ને તો તમારે જે તમારી તિજોરીમાં જે તમારા ભેગા કરેલા છે ને તમારી જમા પૂજી, તમારા છોકરા હાટું એ કાઢીને આલ દેજો, બહુ લાગતું વરસતું હોય તો.
એવું તો ના આપવાનું પણ જે
હા તો પછી બસ પછી એવું મારા ઘરના થોડી કાઢીને આલું, વાત કરો છો તે.
હું સરપંચ હતો ને તો આપણે ગામમાં મોટું ઘર નતું, બંગલો નતો.
હા,
અને તું સરપંચ બન્યા પછી તઈ મારનો બંગલો કઈ મૂકે તે.
તે હું એકલી રહું છું બંગલા? તે હારું કર્યું કે ખોટું કર્યું મેં બંગલો બાંધ્યો તો?
અત્યારે લોકો ગાળો પડે છે ને, આપણે ખેતરમાં આવીને બેસવું પડે છે. મહેનતોના હોબિંગ ગામના બે વર્ષમાં તો એટલું કરી નાખ્યું છે.
તે હારું કે તમે જે ના કરી શક્યા ને એ મેં કરીને બતાવ્યું.
તો મળશ તો જોડે લઈને જઈશ તું, લોકોની હાઈ લઉં છું.
એમાં શેની લોકોની હાય? બધા બને છે મોટા મોટા.
જો આવ્યો, જો આ રૂપિયો લઈને આવ્યો
આવા દો, હા તે આવા દો રાજ્યને, આ જમની નહીં આવા દો.
રાજ્યો અને આ જમણી
શું ઉખાડી લેવાના છે બેવ આઈને?
કશું ઉખાડી નહીં લેવાના. જવાબ આપો તો સરપંચ છો ને,
તમે બેહી રહો ને, તમે જવાબ આલજો ને, બહુ લાગતું હોય તો તમને.
તારા પણ સરપંચ તું છું.
બળી કોનું ગયું તમને? એમનું બળી ગયું ને તો તમે જવાબ આલજો.
હો.
ભોલુભાન ડોશી, ભોલુભાન ડોશી, પુષ્પા સરપંચ, હમારી માંગે, હમારી માંગે.
હાય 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 હાય, પૂરી કરો, પૂરી કરો.
હમારી માંગે પુષ્પા પુષ્પા ડોશી ગામની સરપંચ, ભ્રષ્ટાચારી સરપંચ
હાય હાય, નહીં ચલેગી, નહીં ચલેગા, પૂરી કરો.
હમારી માંગે ગામના સરપંચ, ગામના સરપંચ હમારી માંગે હમારી માંગે.
હાય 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 હાય, પૂરી કરો.
આ રહ્યો સરપંચ, જો
હે,
ઉપડે છે કેમ ના તો બધો જતો રહ્યો.
શું છે આ બધું?
આ છોકરાને ફોજ દઈ ફોજ લઈને થોડું આવવાનું હે કે આવી રેલી હોય.
છોકરાને જોન લઈને આયા.
અરે જો નહીં, આ વરઘોડો છે, વરઘોડો તમારા કરેલા ક- કર્મોનો વરઘોડો છે આ.
રાજભાઈ, તું તો મારો ભાઈબંધ છું.
એટલે ભાઈબંધ શું એટલે જ આ છોકરાને લઈને આવે ને આખું ગોમ લઈને આવવાનો વિચારો તો મારતો.
તમારું શું લૂંટી લીધું ને શું ખાઈ લીધું મેં?
હા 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 હા, વોટ આલવા તા ને તો પેલા કુકર નકલી.
નોનસ્ટિક નો કુકર કીધો તો
ખીચડી ખાવા કુકર આપ્યા હતા,
હા, સીટી હરખી વાગતી નહીં એની માને તો
એમ જ ખીચડી બનાવીને ખાવશો.
તે કોકિંગ કે તો કુકરે ફાટી ગયું.
આ તો લેવા શું કરવા આયા તા?
ફાટી ગયું.
તમાર
લાલચ ને મારે કુકર લેવા આયા તારે તમે વોટ નાખ્યો છે.
અને
લેવા નતા, તમે હલવાયા હતા.
કુકર નહીં, પંદર હજાર રૂપિયા લીધા છે.
હા હા
અને હજુ તો આ ગામ વાળા જોયું ને, પણ બાજુ ગામ વાળા આવશે હજુ તો.
દોઢસો વાટા પંદર હજાર એક વાટે. બાજુ ગામમાં આપણે શું લેવા દેવા?
હા, એ
પાંચ ગોમની સરપંચ છે તમાર વહુ, પાંચ ગોમની સરપંચ છે.
જમના મારું નામ નહીં જો, એનું નામ ડાચું કારું કર્યું તો
આ હા હા હા, જેમને મારું નામ નહીં.
આ જમ જેવી જ છે.
ઓ બોલું બા, માફ મારો, માફ મારો ગોમના.
પણ બધું તમે કીધું હું કરી આપું છું, શાંતિથી બધું થાય છે.
તમારે ડોશીને કો આ બધું કરે છે? આયો તો મળવા
ઝેરે બરે છે, ઝેરે બરે છે બેવ.
મારા ડોશી હવે જ કીધું કે રાજભાનું કામ પહેલું કરી દેવાનું.
તો કરી નાખો, વાંધો નહીં, કરી નાખો.
કદા મારું કોમ
તમારું કામ તો ગટરનું છે, એ તો ગામનો પટાવાળો નવરો થાય તો સળિયો ગાળા ગટરમાં થાય થાય ને.
પેલી કોકલી તઈ તો ચણાઈ ગયું બધું. એ કકતી લીધી, મને કેવા આવી હતી
આ હા હા,
એ કોકલી કકડતી હોના નહીં આપી
તઈ તમારા બાપા ના લીધા.
બાપા નહીં, ગરીબોમાં
મર્યાદામાં રહેજો, મર્યાદામાં, નકર કશું કશું કામ નહીં થાય કોઈનું હોય. આ
ગરીબ
જો જો જો, આ ગામની સરપંચ
આખી જિંદગી સરપંચમાં રહેવું હોય ને તો જીબડીને લગામ રાખવી પડે.
આ તે હોમે વાળાને બી છે ને કામ કરાવવું હોય ને સરપંચની જોડે વ્ય- માન મર્યાદાથી વાત કરવી પડે.
સરપંચ છે, ગામની ગુલામ નહીં.
કામ કરાવવું હોય તો
હું તો કાગળિયા કર અને ઘર પોલીસ નો કર ફોન.
એવું જ કરવું પડશે.
યાદ રાખજો,
તે પોલીસ જનતાનું જ હોભળશે, સરપંચનું નહીં હોભળે.
ઓવા સરપંચ આમ એક કાગળિયા શહેરમાં ઉડાવી મૂકશે.
તમારી અંગૂઠા છાપ છે, બીએ ડિગ્રી કરેલી છે.
આ તો જાઓ, કેમ સરપંચ નહીં બન્યા તાર બીએ ડિગ્રી વાળા?
તાર
એ તો એમ થાય કે ભાઈ અંદર અંદર બને ને તો સારું કહેવાય, એટલે નહીં કે સામે છાતે પડી હોત ને તો ખબર પડત.
આહા,
પાંચ ગામની ને દસ ગામની બની હોત.
આ તારા જીબડા પ્રમાણે એટલે જ તને નહીં બનાવી.
તમારે ઓછો નહીં તાર.
તમે તમારું કામ થઈ જશે. આ તો બોલા જોડી ના કરવાનું.
છાપરા ઉખાડીને ધાબુ બનાવ્યું,
ઓવા ના યાર, ખા ખેતરમાં પડી રહેશે, ગામમાં ના કપાઈ જાય.
તે ધાબુ બનાવ્યું તો કઈ સરકારના રૂપિયાથી નહીં બનાવ્યું, પોતાના રૂપિયાથી બનાવ્યું છે.
મારા પચાસ વીઘા ભોય છે, છોકરો સરકારી નોકરી કરે છે.
લોટરી લાગી એકદમ રાતોરાત.
છોકરો સરકારી નોકરી નહીં કરતો.
જમીનો વેચી, જમીનો વેચીને ઘર બ- બંગલો બનાવ્યો છે, સરકારના રૂપિયા નહીં.
લોકોની લખાઈ લીધી, લોકોની લખાઈ લખાઈ વેચી.
આ લોકોને લખાઈ લીધી.
શું ખબર સર, સરકારી છોકરો કરે છે કામ, ગાલમેલ કરીને બંગલા પહોંચ્યા છે.
શું હું હું કરો છો તમે?
જો આ એ ખબર પડે છે.
તમારા ગટરનું કામ થઈ જશે.
ચાર થશે, બે વાર તો થઈ ગયા.
હવે હોદના થઈ જશે, પણ નબળો પડે તો મોકલી આવજે.
આ તો બધા નવરા પડવા જોઈએ ને, બધે કામ થાય, એમને એકલા કામ થાય?
આવડે ખોદ ના, આવડે ખોદ નાખો હેડો.
હોદ
બોલું બા, તમારા સરપંચ બીવો ને તમે, અમે નહીં બીએ.
માં બાયલું છે એટલે માં બીવું પડે.
તમારે બીવાની કઈ જરૂર નહીં. હું અડીખમ છું હજુ.
મારી મોટી સરપંચ વાળી. હા, તમને ના કહું તો બધો ને કે અનમ ના પડશો ના પડશો.
હું તો એના ભરપણમાં ઈચ્છું,
હલતા ઘંટીનો લોટ ખાઈને બેઠી આવ્યા.
ઓવે હત્તર ઘંટીનો અને તમે
અમને ભરપણમાં ઈચ્છું તો
હારું હારું, તમારું કામ થઈ જશે. પુષ્પા, આ શું કહેવાય, જમના ભાભી, જમના ભાભી ભૂલી જવાય શાક કરજે એમ તો
જમની નામે ભૂલી ગયા.
બધું ખાધેલું હોય તો ભૂલી જ જાય.
બસ આ માપમાં રહેજો.
નહીં કશું ભૂલે. તમારા ઘરનું કામ થઈ જશે બસ. તમારા ઘર,
હા, પ્લાસ્ટર, ધાબુ,
એ ઘરનું કામ એટલે બધું આવી જાય.
ઘરનું નહીં, તમારા ઘરનું નહીં, જે કાયદેસર થતું હશે એ જ થશે.
જો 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 તમારા બૈરું ના પાડે થતું તો
અહીં અહીં કરી આપજે ને બીજી વાર સરપંચ ઉભું રહેલું છે.
આઈ મોટી કાયદેસર વાળી. ચોરાના ચોપડામાં જોઈ લે, અમારા દાદા વખતનું લખેલું છે કઈ જગ્યા કઈની છે. તારા ઘરની જગ્યાઓ ના રાખવાની હોય.
એ કઈ બધું કે તમારા સરકારમાં ના આવે, જે સરકારમાં કાયદે આવતું હોય એ જ
પણ
તમે એ તો
તમારું થશે.
અલ્યા જમના ભાભી, તમને ખબર નહીં આ શું ની વાત કરે છે?
કહીએ છે,
એમને સરકારી ઘર બનાવવું છે આવાસ યોજનામાં. અમને તો ખોટ છે, રૂપિયા વાળા છે તો અમે કરી આપવાનું કીધું છે.
પણ સરકાર આપતી હોય તો અમે લઈએ જ ને, અમારે શું હતું છે?
પણ ગરીબોને આલે છે, કઈ રૂપિયા નહીં આલતા.
તમે ગરીબ જ છીએ. અમે ગરીબ નહીં, જો દુધીને ઠેકાણા નહીં અમે તો.
તી તી વીઘા હોય છે તો હી ગરીબ એક ના ના તો
તે તમારે લખાઈ લેવી છે?
અમારે શું કરવી છે? તમારે ઢગલો જમીન પડી છે અમારી જોડે.
પણ જો જમના ભાભી હપડો, લોકોને પાસે રૂપિયા લઈને ઘર બનાવ્યા છે તો માપો તો થોડા લઈ લો, લોટ લઈને લઈ લો, બનાવી લો.
હા, લોટ નહીં જોતી પત પતિ જે સમજીને તમે ખુશીથી આપો ને આપજો.
જો
અમે નહીં લેવા, અમે ગરીબોની સેવા કરીશું એના પૈસાથી.
એની જાત ઉપર જયા વગર રહે જ નહીં સરપંચ.
તમારું કામ
શું કરવો છે?
સાંભળ્યું? હવે કરી આલો હજુ હજુ સહી કરાવડાવો. બહુ ખેંચતા હતા તો,
થઈ જશે, તમે તમારે જાઓ, તમે તમારે જાઓ. હો,
થઈ જવું, હોજે થઈ જવું જોઈએ.
બહુ પાછા ઉપરાણું લેતા હતા તે.
થઈ જશે, થઈ જશે, થઈ જશે.
લો હજુ
હોભળો, હોજે ના થાય ને તો બીજા બાજુ ગામમાં એ માણસ તેડી લાવીશું અમે.
તો કા હમ થશે. હવે લેતા તો પૈસા આપી દઈશું.
શું કરવા પૈસા લેવા? આ
હવે એનું
કોમ કરવા.
નારો લગાવવાનો છે.
કામ કરાવવું એટલે આવવું પડે.
ભાઈ, પૈસાની લાલચ તમને હશે, અમને નહીં.
નવરા હોવા જોઈએ
અમારે તો કામથી મતલબ.
હવે થઈ જશે, જાઓ ને હવે પતી ગયું ને.
આ પંચાયતમાં પેલા આવકનો દાખલો કઢાવવાનો છે તો કે એસી રૂપિયા થાય કે છે ને એસી રૂપિયા થાય, મફતમાં દાખલો નીકળે.
અરે બા, હહરો મરી ગયા, મેં કહું મરવાનો દાખલો કરીએ ત્યાં પેલી પુષ્પાડી કે દોઢસો રૂપિયા થશે. મર્યા પણ છે ને દોઢસો રૂપિયા
આ આ જ બોલનારો
તો ધક્કા નહીં ખાવાના, એમને એમ જ થઈ જાય.
પિયાનો નહીં લાવવાની તાર પત
તે પેનો ઘસાઈ જાય છે એમાં.
તેમાં તમારા ઘરની કઈ પેનો જાય, સરકારની જાય.
સરકાર નહીં આપતી બેન.
જાતે લાવીએ, જાતે લાવવું પડે છે.
હોવે નહીં હતી તે વાટમાં ઊભું રહેતા પહેલા નથી ખબર ખબર પડતી આટલો ખર્ચો થશે.
હા જાઓ, કોમ થઈ જશે, જાઓ.
ત્યાં તો પેલું પચાસ રૂપિયાનું ચવાણાનું પેકેટ અને કે દારૂ પીતા હે કે દારૂ આલી અને પેલું કુકર આલી છેતરાઈ ગઈ.
આ તે શું કરવા પણ લાલચ ને મારે તમે શું કરવા લેવા આયા હતા?
અમને ખબર પડી કે આ કોમ કરશે, પણ આ ના કોમ કરે.
શું કરવા લેવા આયા હતા?
પાંચસો રૂપિયા લીધા છે ઓટો ઉપર અમને કેમ ભૂલી
કોને લીધા છે?
કોણે લીધા છે?
ઓ નહીં લીધા આપનાર હું પોતે
હવે પોતે.
પાંચસો ની લાલચે વોટ આલ્યો છે, એમને કોઈ મફતે વોટ નહીં આલ્યો.
કેમ નહીં લીધા? ઓ
પણ તમારી એટલી ઇજ્જત પાંચસો વેચવાના તો આવે.
હા, એમનામાં જ લેવો તો ને.
પણ તમારે લેવું શું લેવાનું જ શું આવે?
થઈ જશે જમના ભાભી, કોમ થઈ જશે.
તમારે હાથ જોડવાની જરૂર નહીં.
જો આજે ના થયું ને તો કાલે ના, કાલે ના થાય તો ફરી પાછું.
જો બોલું પા, તમારી સામે અમે પાછા જઈએ છે ને કે ઓની તો કોડી જેટલી ઇજ્જત નહીં.
હા
હા હા હા, તો જોઈ લેજો તારે, જાઓ.
ના ના, થઈ જશે, થઈ જશે. સરપંચ શું આપણે મન મોટું રાખવાનું.
લેડો આવજો, જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
હા, જય શ્રી કૃષ્ણ. ઉપડો અહીંથી.
અહીં મળે ઉપર ના મળતા.
હા
અને કાલે કોમ થઈ જવું પડે, અને જો ગટરનું કામ ના થયું ને તો ડોલે ઉલેચું આવજે.
લેડો જમના ભાભી.
શું કરવા?
અલે અમાર
ગોજો બૈરાની ગારો, ગામનો સરપંચ, લાઈટ બિલ વાળો.
તે સરપંચ હોય તો શું થઈ? સરપંચ હોય તો હું કઈ કૂતરો તમારા તમારા ગટર સાફ કરવા આવે?
બધાય ગાળો ખાય.
વાતો કરો છો તે.
લાઈટ વાળો ગાળો ખાય અમારી તો.
હા તો જાઓ, વળજો તમે તમારે જાઓ.
અમે તમારે ઘેર લાઈટ છે તો તમે લાઈટ વાળા ના ગાળો
લે હેડો
આ તે જાઓ, હેડો, જાઓ.
બોલો.
લેડો જમના ભાભી અભી આગળ બો આગળ ભેંસ આગળ ભાગવત છે તો શું
તારે
આ ઉપડો હેડો.
હા, જે હવામાં આવતો હે અમે કરીએ.
કામ નહીં કરે એમાં? હા, પણ કર્યું કરી દેજો પાછું. હેડો લડો.
હા,
રામ રામ અને
રામ.
જય શ્રી કૃષ્ણ.
સમજાવજો.
ઉપડો હેડો અહીંથી.
આવું.
જો તો ટાઈમ હરખી ટાઈમ સમજાઈ દેજો હો.
હા, જય માતાજી.
પાછી આવી મોટી.